હિરણ્યકશ્યપુએ મંદરાચલ પર્વત ઉપર જઈ બ્રહ્માજીનું તપ કર્યું. તપના કારણે એના શરીર ઉપર રાફડો જામી ગયો. યાદ રાખજો, તપ કર્યા વગર કોઈ દી કોઈને કાંઈ મળતું નથી. આપણા બધાના મનમાં એમ જ છે કે એક માળા કરીએ ને એટલે સાંજે ભગવાન આવી જાય હો, આવું ક્યાંય ન બને. રાક્ષસોને હોતે હજારો વર્ષ સુધી તપ કરવું પડ્યું, તમારે ને મારે તપ કરવું પડે હો. આ 4-4 કલાક અહીંયા બેસવું પડે ગરમીમાં રૂમાલ હલાવતા હલાવતા, તો ભગવાન મળે. યાદ રાખજો, ભગવાનને જોતા હોય તો બધું જ સહન કરવું પડે. સહન કરવું એનું નામ છે તપ. હજી એક વાર કહું, સાંભળજો, સહન કરવું એનું નામ છે તપ. તપ એટલે સુખ અને દુઃખ બે સહન કરવાનું, એનું નામ છે તપ. જેને જેને તપ કરવું છે યાદ રાખજો, હંમેશા માટે સુખ અને દુઃખ બે સહન કરવાની તેવડ રાખવાની. આ હિરણ્યકશ્યપુ નામનો રાક્ષસ મંદરાચલ પર્વત ઉપર બ્રહ્માજીનું તપ કરે છે. 1000 વર્ષ સુધી તપ કર્યું. ભાગવતમાં લખેલું એનું જેવું તપ કોઈએ નથી કર્યું. પગના અંગૂઠા ઉપર ઊભા રહી બે હાથ ઊંચા કરી માથું ઉપર રાખી અને તપ કરે છે. ઓમ બ્રહ્મણે નમઃ, ઓમ બ્રહ્મણે નમઃ. બ્રહ્માજીના સન્મુખ આવ્યા અને જોયું તા તો આખો રાફડો જામી ગયો તેની ઉપર. બ્રહ્માજીએ દ્રષ્ટિ માત્રથી એની ઉપરથી રાફડો દૂર કરી અને બ્રહ્માજીએ કીધું, હે રાક્ષસેન્દ્ર, હે દૈત્યેન્દ્ર, ઊભો થા, તારા તપથી બહુ પ્રસન્ન થઈ ગયો છું, બોલ શું જોઈએ છે? બસ એ જ સમય હિરણ્યકશ્યપુ કહે છે, હે બ્રહ્માજી, મને એવું વરદાન આપો કે મારું મરણ કોઈ દી થાય નહીં. બ્રહ્માજી કે મરવું તો મારે પડે છે હો, બીજું કાંઈ વરદાન માગી લે, મરવું તો મારે પડે. એ સમયે હિરણ્યકશ્યપુ કહે છે, મને એવું વરદાન આપો કે દિવસે ન મરું, રાતે ન મરું, ઘરમાં ન મરું, બહાર ન મરું, અસ્ત્રથી ન મરું, શસ્ત્રથી ન મરું, ભીનાથી ન મરું, સુકાથી ન મરું, દેવ દાનવ માનવ પશુ પક્ષી કોઈનાથી પણ મારું મરણ થાય નહીં. બ્રહ્માજીએ જ્યાં એટલું સાંભળ્યું તો બ્રહ્માજીને પરસેવો વળી ગયો. બ્રહ્માજી ઉપર જોવે છે, ભગવાન સન્મુખ ઊભા છે. ભગવાને કીધું વરદાન આપી દ્યો. કેમ? તો કે આ જે જે બોલ્યો છે ને વચ્ચે વચ્ચે જગ્યા ક્યાંક ને ક્યાંક મૂકી દીધી છે. દિવસે ન મરું, રાતે ન મરું, તો વચ્ચેનો સમય છે સંધ્યાનો સમય. ઘરમાં ન મરું, બહાર ન મરું, તો ઉમરાની જગ્યા છે. અસ્ત્રથી શસ્ત્રથી ભગવાન કે એની કાંઈ મારે જરૂર છે નહીં. બ્રહ્માજીએ વરદાન આપ્યું છે હિરણ્યકશ્યપુને, તથાસ્તુ કીધું. અને પછી હિરણ્યકશ્યપુ આ વરદાનને મળ્યું હતું એનો દુરુપયોગ કર્યો. ઘણા બધા ઋષિમુનિઓને મારી નાખ્યા, બ્રાહ્મણોને કારાગૃહ જેલમાં પૂરી દીધા અને ચારે બાજુ બધે વાત ફેલાવી દીધી, આજથી કોઈએ પણ નારાયણનું નામ લેવાનું નહીં.
પૃથ્વીની ઉપર ચારે બાજુ આતંક મચી ગયો. કોઈ પણ જગ્યાએ વેદ ધર્મ ન રહ્યો, કોઈ પણ જગ્યાએ યજ્ઞ થતા બંધ થઈ ગયા, કોઈ પણ જગ્યાએ દાન ધર્મ થતા બંધ થઈ ગયા. અને છેલ્લે તો એવી કથા છે, શુક્રાચાર્યના બે દીકરા, એનું નામ છે શંડામર્ક. સંડામર્કને બોલાવીને કહે છે કે હે શંડામર્ક, હિરણ્યકશ્યપુ કે બધાને મારા વિશે ભણાવો કે મેં કેવું તપ કર્યું ને આ પૃથ્વીનો માલિક કોઈ હોય તો હું છું. એટલું જ નહીં, દેવતાઓને મેં પરાસ્ત કરી દીધા છે. સંડામર્કે આ જિમ્મેદારી માથે લીધી અને પછી સંડામર્ક નાના નાના બાળકોને ભણાવે છે. સાહેબ, કેવી સુંદર મજાની કથા ભાગવતમાં લખેલી છે. આ સંડામર્ક જે હતા શુક્રાચાર્યના બંને દીકરા છે, નાના નાના બાળકોને ભણાવે છે. પણ કહેવત એવી છે, જેને કોઈ ન પોગે એને પેટ પોગે. અને એ કથા અહીંયા સિદ્ધ થાય હો. હિરણ્યકશ્યપુનો દીકરો છે, એનું નામ છે પ્રહલાદજી. પ્રહલાદજી નાનપણથી નારદજી પાસેથી એવું સાંભળ્યું હતું કે જગતમાં કોઈ નથી નારાયણ સિવાય. અને બસ એ જ સમયે પ્રહલાદનો જન્મ થયો. ભાગવતમાં તો ક્યાંય નથી લખેલું, પણ વિષ્ણુ પુરાણમાં એવું લખેલું છે, પ્રહલાદનો જન્મ થયો ને જન્મતાની સાથે પ્રહલાદના મુખમાંથી નીકળ્યું શ્રી હરિ શ્રી હરિ શ્રી હરિ. નાનપણથી જ પ્રહલાદ નારાયણમાં એવો રચ્યો પચ્યો થઈ ગયો, નાનપણથી જ નારાયણની ભક્તિ પ્રાપ્ત થઈ. લોકો હિરણ્યકશ્યપુના ગુણગાન ગાય, પણ પ્રહલાદ કેવલ ને કેવલ નારાયણ નારાયણ નારાયણ. પ્રહલાદજી ધીરે ધીરે મોટા થાય છે, સંડામર્કના આશ્રમમાં ભણવા જાય છે. એકવાર સંડામર્ક હતા ને આશ્રમમાં, અને એ જ સમયે પ્રહલાદજી બધા નાના નાના બાળકોને ભગવાન નારાયણની વાતો કરે છે. નારાયણની વાતો કરતા કરતા કહે છે, સાંભળો હે બાળકો, મારા પિતાજી સર્વસ્વ નથી હો. સર્વસ્વ કોણ છે? તો કે શ્રી નારાયણ, શ્રી હરિ. નારાયણની વાત આવે એટલે બધા એક સાથે બાળકો કહેવા લાગ્યા કે નારાયણનું નામ લેવાની તો ના પાડી છે. ત્યારે પ્રહલાદ ભાગવતમાં કહે છે, બહુ સરસ મજા, અત્યારે કોઈ નથી, આપણે એકલા છીએ ને, આવો ને આપણે બધા ભેગા થઈ અને નારાયણને યાદ કરીએ. બધાએ કીધું કે નારાયણનું નામ લેશું તો કદાચ આપણને કોઈ મારી નાખશે તો. ત્યારે પ્રહલાદ કહે છે, એ નારાયણના શરણમાં જે આવે એને કોઈ દી મોત આવતું નથી. અને બીજું ભાગવતમાં પણ લખેલું છે, કદાચ મોત આવે તો શરીરનું આવે, પણ આત્મા ડાયરેક્ટ નારાયણ પાસે પોગી જાય છે. એટલા માટે પ્રહલાદ બધાની પાસે નારાયણનું સંકીર્તન કરાવે છે.